નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, જે 2025ની અંદર ઓક્ટોબર મહિનામાં જે કમોસમી માવઠું થયું, જેની અંદર ગુજરાતના ઘણા બધા ખેડૂતોનું ઘણું બધું પાક નુકસાન થયેલું છે મિત્રો. હવે આ પાક નુકસાન જે થયું છે એના અનુસંધાને સરકારશ્રી એટલે કે ખેતીવાડી નિયામક ગુજરાત રાજ્ય કૃષિ ભવન ગાંધીનગર સેક્ટર 10A દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેના અનુસંધાને કે જેના થકી જે ખેડૂત મિત્રોનું નુકસાન થયું છે એવા ખેડૂત મિત્રોએ કૃષિ રાહત પેકેજનો લાભ લેવા માટે 14/11/2025ના રોજ બપોરે 12 વાગ્યાની આજુબાજુ ઓનલાઈન અરજી કરવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે મિત્રો. તો મિત્રો, તમારે જો કૃષિ રાહત પેકેજનો જો તમારે લાભ લેવો હોય તો 14/11/2025થી લઈને 15 દિવસનો ખૂબ જ ટૂંકો સમયગાળો આપ્યો છે મિત્રો. એના વચ્ચે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. હવે મિત્રો, આ જે અરજી છે એ જે કોઈ ગામના જે કોઈ કમ્પ્યુટર ઓપરેટર હોય મિત્રો, અથવા તો વીસીઈ હોય, એની પાસે જઈને મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. આ ઓનલાઈન અરજી કરવા માટે તમારે બેંક પાસબુક 7/12/8 તથા તલાટી કમ મંત્રી દ્વારા લખાયેલો વાવેતરનો દાખલો, જો સંયુક્ત ખાતું હોય તો સંમતિપત્રક, આધાર કાર્ડ અને રજિસ્ટર થયેલો મોબાઈલ નંબર સાથે રાખવો જરૂરી બનશે મિત્રો. મિત્રો, ગામની અંદર એક જ કમ્પ્યુટર ઓપરેટર અથવા તો વીસી હોવાથી તમારે જો ફોર્મની અંદર ભૂલ ન થાય એના માટે જ્યારે વીસી અથવા તો કમ્પ્યુટર ઓપરેટર જ્યારે ફ્રી હોય તેવા સમયે વારાફરતી ખેડૂત મિત્રોએ જવાનું રહેશે, જેથી કરીને ગળદી ન થાય અને આપણું ફોર્મ ભૂલ વગર સારી રીતે ભરાય એની પણ તકેદારી તમારે રાખવી જોઈએ મિત્રો. એટલે કમ્પ્યુટર ઓપરેટરને કે વીસીઈને તમે અગાઉ જાણ કરીને એમના ફ્રી સમયે જજો તો શાંતિથી તમારું ફોર્મ ભરાઈ જશે મિત્રો.
હવે મિત્રો, આ જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે એની અંદર લગભગ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓનો સમાવેશ થાય છે. મિત્રો, કૃષિ રાહત પેકેજ છે એનો તમે જો લાભ લેવા માંગતા હોય તો આ સમયગાળા દરમિયાન તમે ઓનલાઈન પોર્ટલની અંદર અરજી કરી અને લાભ અચૂક મેળવજો મિત્રો. અને ખૂબ જ ટૂંકો ગાળો છે તો સમયસર અરજી કરી દેજો મિત્રો. મારી આવી ટચુકડી, સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.